શક્તિ પીઠ અંબાજીમાં આદ્યશક્તિમાં અંબાના ગરબાની રમઝટ જામી હતી ચાચર ચોકમાં ગરબાની આરતીમાં સાંસદ ગેનીબેન ઠાકોર જોડાયા હતા સાંસદ ગેનીબેન ઠાકોર અને જિલ્લા કલેક્ટર દ્વારા દીપ પ્રગટાવી ચાચર ચોકમાં ગરબાની શરૂઆત કરાઈ હતી મોટી સંખ્યામાં યાત્રિકો અને ગ્રામજનો જોડાયા હતા દેશ વિદેશથી લોકો દર વર્ષે મોટી સંખ્યામાં ચાચર ચોકમાં ગરબે ઘૂમવા આવે છે રાજ્ય ગૃહ ખાતું કાયદો વ્યવસ્થા સાચવવા માટે સક્ષમ નથી છતાં પણ પાંચ વાગ્યા સુધી નવરાત્રી રમવાનો સમય આપ્યો છે રાજ્યમાં ગરબા રમવા માટે બાર વાગ્યા સુધીનો સમય સારો હતો તેવું પ્રારંભ થયો પ્રથમ દિવસે મા જગદંબાએ એકાવન શક્તિપીઠમાં અંબાજીના દર્શન કરી એમની આરતી ઉડાડીને ધન્યતા અનુભવું છું મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું કે સમગ્ર જિલ્લા સમગ્ર દેશના લોકો તમામ લોકો હળે મળીને ભાઈચારાની ભાવના સાથે જે ક્ષેત્રમાં છે ક્ષેત્રમાં મિત્રો પ્રગતિ કરે અને મા જગદંબા એમને આશીર્વાદ આપે નવરાત્રિના નવલા નોરતામાં જ્યારે આપણે ઘણા વર્ષો પહેલાં એક એવી પ્રણાલીકા રહી છે કે જ્યારે ટેકનોલોજીનો યુગ નહોતો ત્યારે દરેક પોતપોતાની કુળદેવીની પટ્ટી ભરવા માટે કરીને દુનિયાના કોઈ પણ ખૂણે હોય ત્યારે તે વતનમાં આવતા એમ માં જગદંબા એ પરિવારને ભેગો કરવા માટેની એની સંસ્કૃતિ પરંપરા અને શ્રદ્ધા છે ત્યારે સૌ પરિવાર સાથે મળીને મા જગદંબાની આરાધના કરીએ અને આવનાર સમયની અંદર જે કાંઈ નાના મોટા ક્ષેત્રોની અંદર પ્રગતિ કરવાની હોય અને જ્યાં મા જગદંબા અંબાજીના આશીર્વાદની જરૂર હોય ત્યાં મા જગદંબા સો ટકા આશીર્વાદ આપશે વાત એટલી જ છે કે બાર વાગ્યા સુધી અહીંયા મા જગદંબાના ગરબા થાય છે ખૂબ સારી બાબત છે કે માના ધામમાં બાર વાગ્યા સુધી જ બરાબર છે સમગ્ર ગુજરાતની અંદર બાર વાગ્યા સુધી જ બરાબર હતું એ પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપીને હું એવું માનું છું કે રાજ્યના ગૃહમંત્રી કે ગૃહ ખાતું કે કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોતે સક્ષમ નથી અને છતાં પણ આ પાંચ વાગ્યા સુધી નવરાત્રિ રમવા માટેનો જે સમય આપ્યો છે એ યુવા ધન ક્યાંક ને ક્યાંક અન્ય બધીઓમાં ના આવે એ પણ એક આપણે સૌએ સહિયારી જવાબદારી છે અને મારે જગદંબાને પ્રાર્થના કરું કે અમારું યુવા ધન દીકરા દીકરીઓ સંસ્કૃતિ પ્રમાણે ગરબા રમે સંસ્કારો સાથે માં નવરાત્રીનો જે માં જગદંબાનો તહેવાર ઉજવે સૌને ગૌરવ અપાવે એ રીતે વર્તન કરે છે જીડીસી ન્યૂઝ સાથે પ્રકાશ મીણા બનાસકાંઠા